રાજકોટનો જે બનાવ બન્યો એના સંદર્ભમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને જે કામગીરી હાથ ધરી હતી, એમાં પરમ દિવસે ચોત્રીસ જેટલા યુનિટની આપણે તપાસણી કરી હતી. એમાં છ જેટલા યુનિટમાં આપણને એની પાસે બીયુ ના હોય અથવા ફાયરનું એનઓસી ના હોય એવી બાબત આપણા ધ્યાનમાં આવી હતી, એટલે એવા જે છ યુનિટ છે એ છ યુનિટને આપણે સીલ કર્યા છે. પણ જે યુનિટની પાસે પરવાનગી છે એ પરવાનગી પ્રમાણેની કામગીરી પણ સ્થળ ઉપર છે કે કેમ એની ચકાસણી કરવા માટે થઈને મ્યુનિસિપલ કમિશનરશ્રીએ એના એક એસઓપી બહાર પાડ્યા છે. એ પ્રમાણે હવે એકવાર જે તે યુનિટ એની જે બાંધકામની પરવાનગી એટલે કે બીયુ પરવાનગી મેળવી લે એના પછી જે તે વોર્ડના જે સબ ઇન્સ્પેક્ટર અથવા તેના આસિસ્ટન્ટ ઇન્જિનિયર દર માસે એક વખત એ બિલ્ડિંગમાં ચકાસણી કરવાની રહેશે કે એમાં એના બાંધકામમાં કોઈ ફેરફાર થયો છે કે નહીં. એવી જ રીતે fire વિભાગ દ્વારા પણ જેને ફાયરના એનઓસી એકવાર એનઓસી મેળવી લીધા એના પછી એને રિન્યૂ કરાવવાનું હોય અથવા એની જે ઇક્વિપમેન્ટ છે એ ઇક્વિપમેન્ટ એના ચાલુ સ્થિતિમાં છે કે કેમ એની ચકાસણી કરવા માટે દર માસે એક વખત એને ચકાસણી કરવાની રહેશે. જે જગ્યાએ ખૂબ મોટી સંખ્યામાં લોકો એકત્રિત થાય છે એવી જગ્યાએ દર ત્રણ માસે એકવાર fire વિભાગની ટીમ દ્વારા ત્યાં મોક ડ્રીલ કરે અને અથવા તો એનો જે સ્ટાફ છે એ સ્ટાફને એના જે ફાયરના ઇક્વિપમેન્ટ છે એ ચલાવતા સ્ટાફને આવડે છે કે કેમ, જરૂર જણાય એની સ્થળ ઉપર તાલીમ આપે. આમ એસ્ટેટ અને fire વિભાગની જે એસઓપી છે એ એસઓપી તૈયાર કરવામાં આવી છે અને આગામી સમયમાં તાત્કાલિક અસરથી એને અમલમાં મૂકવાનું નક્કી કરવામાં આવ્યું છે.
અ, સર, જે એસઓપીની વાત કરવામાં આવી છે, અ, ગેમ ઝોન ઉપરાંત કયા કયા એકમો છે તેને આવરી લેવામાં આવશે?
અત્યારે હાલ ગેમ ઝોન સિવાય હવે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે મોટા આવા ગેધરિંગ થતા હોય એટલે કે મોલ હોય, થિયેટર હોય, મોટી જે હોસ્પિટલ છે, આ પ્રકારના જે બીજા યુનિટ છે બીજા યુનિટની પણ આવી વિગતો તૈયાર કરવામાં આવી રહી છે. આજે એના માટે એક એસ્ટેટ ઓફિસરોને માહિતી તૈયાર કરીને આપવા પણ જણાવવામાં આવ્યા છે. એટલે આવા અને ઇવન મોટા રિલિજિયસ પ્લેસ, એટલે આવા ગેમિંગ ઝોન સિવાયના જે બીજા યુનિટ છે કે જ્યાં મોટી સંખ્યામાં લોકો ભેગા થતા હોય છે એ તમામ સ્થળોની આ આ જે એસઓપી છે એ એસઓપીમાં એ સ્થળોને પણ આવરી લેવામાં આવશે.
અ, સર, એસઓપી તૈયાર કરવામાં આવશે, પરંતુ ક્યાંક ને ક્યાંક જો ચેકિંગ યોગ્ય નહીં થયું હોય, ક્ષતિ જણાશે તો કયા પ્રકારની કાર્યવાહી થશે?
ને એસઓપી એટલા માટે તૈયાર કરવામાં આવી છે કે હવે માનો કે ફાયરમાં જેની તપાસણી કરવાની છે એના માટે ચીફ ફાયર ઓફિસરે એક ઓર્ડર કરેલા હશે, એવી જ રીતે ઝોનમાંથી ઝોનના ડીવાયએમસી જે તે તપાસણી માટે ઓર્ડર કરેલા હશે. આ તપાસણીમાં જો કોઈ કોઈ પણ વોર્ડ ઇન્સ્પેક્ટર અથવા તો ફાયરના જે કંઈ ઓફિસર્સ હશે જેની ચૂક થશે તો એની જવાબદારી નક્કી કરીને એની સામે કાર્યવાહી હાથ ધરવાનું પણ નક્કી કરવામાં આવ્યું છે. રાજકોટનો જે બનાવ બન્યો એના સંદર્ભમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને જે કામગીરી હાથ ધરી હતી એમાં પરમ દિવસે ચોત્રીસ જેટલા યુનિટની આપણે તપાસણી કરી હતી. એમાં છ જેટલા યુનિટમાં આપણને એની પાસે બીયુ ના હોય અથવા ફાયરનું એનઓસી ના હોય એવી બાબત આપણા ધ્યાનમાં આવી હતી, એટલે એવા જે છ યુનિટ છે એ છ યુનિટને આપણે સીલ કર્યા છે. પણ જે યુનિટની પાસે પરવાનગી છે એ પરવાનગી પ્રમાણેની કામગીરી પણ સ્થળ ઉપર છે કે કેમ એની ચકાસણી કરવા માટે થઈને મ્યુનિસિપલ કમિશનરશ્રીએ એના એક એસઓપી બહાર પાડ્યા છે. એ પ્રમાણે હવે એકવાર જે તે યુનિટ એની જે બાંધકામની પરવાનગી એટલે કે બીયુ પરવાનગી મેળવી લે એના પછી જે તે વોર્ડના જે સબ ઇન્સ્પેક્ટર અથવા તેના આસિસ્ટન્ટ ટીડીઓ દર માસે એક વખત એ બિલ્ડિંગમાં ચકાસણી કરવાની રહેશે કે એમાં એના બાંધકામમાં કોઈ ફેરફાર થયો છે કે નહીં. એવી જ રીતે fire વિભાગ દ્વારા પણ જેને fire ના એનઓસી એકવાર એનઓસી મેળવી લીધા એના પછી એને રિન્યૂ કરાવવાનું હોય અથવા એની જે ઇક્વિપમેન્ટ છે એ ઇક્વિપમેન્ટ એના ચાલુ સ્થિતિમાં છે કે કેમ એની ચકાસણી કરવા માટે દર માસે એક વખત એને ચકાસણી કરવાની રહેશે. જે જગ્યાએ ખૂબ મોટી સંખ્યામાં લોકો એકત્રિત થાય છે એવી જગ્યાએ દર ત્રણ માસે એકવાર fire વિભાગની ટીમ દ્વારા ત્યાં મોક ડ્રીલ કરે અને અથવા તો એનો જે સ્ટાફ છે એ સ્ટાફને એના જે fire ના ઇક્વિપમેન્ટ છે એ ચલાવતા સ્ટાફને આવડે છે કે કેમ, જરૂર જણાય એની સ્થળ ઉપર તાલીમ આપે. આમ એસ્ટેટ અને fire વિભાગની જે એસઓપી છે એ એસઓપી તૈયાર કરવામાં આવી છે અને આગામી સમયમાં તાત્કાલિક અસરથી એને અમલમાં મૂકવાનું નક્કી કરવામાં આવ્યું છે.
અ સર, જે એસઓપીની વાત કરવામાં આવી છે, ગેમ ઝોન ઉપરાંત કયા કયા એકમો છે તેને આવરી લેવામાં આવશે?
અત્યારે હાલ ગેમ ઝોન સિવાય હવે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે મોટા આવા ગેધરિંગ થતા હોય એટલે કે મોલ હોય, થિયેટર હોય, મોટી જે હોસ્પિટલ છે, આ પ્રકારના જે બીજા યુનિટ છે બીજા યુનિટની પણ આવી વિગતો તૈયાર કરવામાં આવી રહી છે. આજે એના માટે એક એસ્ટેટ ઓફિસરોને માહિતી તૈયાર કરીને આપવા પણ જણાવવામાં આવ્યા છે. એટલે આવા અને ઇવન મોટા રિલિજિયસ પ્લેસ, એટલે આવા ગેમિંગ ઝોન સિવાયના જે બીજા યુનિટ છે કે જ્યાં મોટી સંખ્યામાં લોકો ભેગા થતા હોય છે એ તમામ સ્થળોની આ આ જે એસઓપી છે એ એસઓપીમાં એ સ્થળોને પણ આવરી લેવામાં આવશે.
અ સર, એસઓપી તૈયાર કરવામાં આવશે, પરંતુ ક્યાંક ને ક્યાંક જો ચેકિંગ યોગ્ય નહીં થયું હોય, ક્ષતિ જણાશે તો કયા પ્રકારની કાર્યવાહી થશે?
ને એસઓપી એટલા માટે તૈયાર કરવામાં આવી છે કે હવે માનો કે fire માં જેની તપાસણી કરવાની છે એના માટે ચીફ fire ઓફિસરે એક ઓર્ડર કરેલા હશે. એવી જ રીતે ઝોનમાંથી ઝોનના ડીવાયએમસી જે તે તપાસણી માટે ઓર્ડર કરેલા હશે. આ તપાસણીમાં જો કોઈ કોઈ પણ વોર્ડ ઇન્સ્પેક્ટર અથવા તો fire ના જે કંઈ ઓફિસર્સ હશે જેની ચૂક થશે તો એની જવાબદારી નક્કી કરીને એની સામે કાર્યવાહી હાથ ધરવાનું પણ નક્કી કરવામાં આવ્યું છે.